ફોના ઉપર મારું ઘર છે ડહન કચરો મળે સારું છે. ચંપલ ચંપલ પહેરવાય નહીં ને. એ કા જૂઠું. ચંપલ તો મળ્યો. હવે ઘેર છોકરો પાછી.
અલે આ કોનો ફોન આવી લે? હલો, પાંચ લાખ નો માલ લેવાનો? હા ભાઈ, મોકલાવું. હા, કલાકમાં મોકલાવું.
શેઠ શેઠ પાંચ લાખ નો માલ હગી ગયો.
અલ્યા, પાંચ લાખ નો માલ વળગી ગયો.
લેડો જોવો.
લે લો.
શેઠ, હજી માલ આવ્યો નહીં ને યાર. હા, ચાર નો નાખી ગયો. એ હા તન, એ હા.
હા ભાઈ, પૈસા આવશે મને જવા દેજે. ઓ ભાઈ, પૈસા આલો ને, બે દાડે ખાધી નહીં.
ઉપર કર લે ભિખારી,
ભાઈ, એક ગીત સંભળાવો, પૈસા આલો ને.
ઉપર કર.
આપો ને ભાઈ પૈસા, એક ગીત સંભળાવો.
હા, એક ગીત, બે ગીત વપરાય. એક
હો લાલ ઓક હતી કઈ નશા મોહનતા, લાલ ઓક હતી કઈ નશા મોહનતા, તારી રે યાદ ના ઉજાગરા હતા તારી રે.
એક બીજું વપરાય. હા, બરોબર, એક બીજું વપરાય.
બીજું હો કે ભણતા બેરા એકને હારે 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 જતા, એક બીજાની વાટો જોઈ બારે ઉભા રેતા.
હોવે.
હવે તો આપો પૈસા મને બે દસ.
યાર, આ ગીત અવાજ સારો. લે, પચાસ રૂપિયા વાપરજે. મોટો થઈને કલાકાર બન્યો.
એ હા.